Praise the Lord. ખ્રિસ્તમાં વહાલા ભાઈઓ તથા બહેનો, દિવ્ય દયાના દિવ્ય સંદેશમાં તમારું સ્વાગત છે. ડિસેમ્બર 25મી તારીખ, હેપી ક્રિસમસ. આ સંદેશ સાંભળનાર તમારા સૌ માટે અને તમારા પરિવારજનો માટે પ્રાર્થના કરું છું કે પ્રભુ જે હેતુ માટે આ પૃથ્વી પર આવ્યા, પ્રભુને પ્રેમ વ્યક્ત કરવા માટે, એ જ પ્રેમ, શાંતિ અને સમાધાન, આશા અને આનંદ તમારા દરેકના જીવનમાં પ્રભુ પુષ્કળ વરસાવે. શાસ્ત્રપાઠ સાંભળીએ. લુકનો ગ્રંથ, બીજો અધ્યાય, પહેલી કડીથી 14મી કડી સુધી. એ સમયે એવું બન્યું કે બાદશાહ અગસ્તસે આખા રોમન સામ્રાજ્યની વસ્તી ગણતરી કરવાનું ફરમાન કાઢ્યું. એ પહેલી વસ્તી ગણતરી હતી અને તે સમયે કુરેનિયસ સિરિયાનો સૂબો હતો, એટલે સૌ પોતપોતાને વતન નોંધવા ચાલ્યા ગયા. એ રીતે યોસેફ પણ દાવીદના વંશના અને કુળના હોવાથી ગાલિલના ગામ નાસરેથી યહૂદિયામાં આવેલા દાવીદના નગર બેથલેહેમ નોંધાવવા ચાલ્યા ગયા. તેમની સાથે મરિયમ હતા, જેમની સાથે તેમના વિવાહ થયેલા હતા. તે સગર્ભ હતા અને તે લોકો ત્યાં હતા એ દરમિયાન જ તેમની પ્રસૂતિનો સમય આવી પહોંચ્યો અને તેમણે પોતાના પહેલા ખોળાના પુત્રને જન્મ આપ્યો. તેમણે બાળકને કપડામાં લપેટીને ગબાણમાં સુવાડ્યો, કારણ ઉથારામાં તેમને માટે જગ્યા નહોતી. એ પ્રદેશમાં ખુલ્લા મેદાનમાં રહેતી કેટલાક ભરવાડો રાતે વારાફરતી પોતાના ઘેટાની ચોકી કરતા હતા. અચાનક પ્રભુનો એક દૂત તેમની આગળ પ્રગટ થયો અને તેમની આસપાસ પ્રભુની પ્રભા ઝળહળવા લાગી. આથી તેઓ ખૂબ ભયભીત થઈ ગયા. પણ દેવદૂતે તેમને કહ્યું, "બીશો નહીં, સાંભળો, હું તમને ભારે આનંદના શુભ સમાચાર આપવા આવ્યો છું. આખી પ્રજાને પણ એથી આનંદ આનંદ થઈ રહેશે. આજે દાવીદના નગરમાં તમારો મુક્તિદાતા અવતર્યો છે. એ જ ખ્રિસ્ત અને પ્રભુ છે. એની એધાણી એ છે કે તમે એ બાળકને કપડામાં લપેટીને ગબાણમાં સુવાડેલા જોશો." પળકારમાં દેવદૂતો સાથે બીજા સ્વર્ગીય દૂતોનો સમૂહ ઈશ્વરની સ્તુતિ ગાતા નજરે પડ્યા. "પરમધામમાં ઈશ્વરનો મહિમા અને પૃથ્વી પર ઈશ્વરના પ્રીતિપાત્ર માણસોમાં શાંતિ." આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે. ખ્રિસ્તમાં વહાલા ભાઈ તથા બહેનો, સર્જનહાર પાસેથી સર્જન માણસ દૂર પાપ કર્યો અને દૂર ગયો. દૂર ગયો એટલે ઈશ્વર એની પાછળ પાછળ એના શોધમાં આવે છે, કારણ સર્જનહારને સર્જન ઉપર પ્રેમ છે. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, ક્રિસમસ એ પ્રેમનો તહેવાર છે. તહેવારોનો તહેવાર, એક તહેવાર હોય એ આ નાતાલ છે. અંધારામાં આથડતી મહાપ્રજા માટે મહાજ્યોતિના દર્શન થયા છે. ગીતશાસ્ત્રમાં 23મો અધ્યાયમાં ચોથી કલમ આપણે જોઈએ છીએ, જો કે માણસની છાયાની ખીણમાં હું ચાલું, અંધારાની જેમાં હું ચાલું, તોય મને કંઈ પણ ભૂંડાઈથી ડરીશ નહીં, કારણ હે પ્રભુ, તું મારી સાથે છે. આજે માનવજાત પાપમાં અંધારામાં જી રહ્યા છે. પાપનું એને ભાન નથી. જ્યારે ભાન થાય ત્યારે એ ડરે છે. હા ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આ ભય દૂર કરવા, આ મરણ એટલે અંધારું એટલે મરણની શક્તિ, પાપની શક્તિ દૂર કરવા પ્રભુ ઈસુ પોતે આ પૃથ્વી પર આવ્યા. જેમ યોહાનના ગ્રંથમાં પહેલો અધ્યાયમાં 14મી કલમમાં શબ્દ માનવ થઈને આપણી વચ્ચે અવતર્યો અને આપણી વચ્ચે સાથે રહેવા માટે, આપણા માટે જીવન આપવા, ભરપટે જીવન આપવા, હિંમત આપવા, આનંદ આપવા, શાંતિ આપવા, આશા આપવા, સમાધાન આપવા, સમૃદ્ધિ આપવા, સફળતા આપવા પ્રભુ આપણી વચ્ચે આવી રહ્યા છે. આ નાતાલ આપણે બધા આનંદપૂર્વક ઉજવીએ. આ નાતાલ તમારા દરેકના જીવનમાં આનંદ લાવે, શાંતિ લાવે, સમાધાન લાવે અને તમે પણ હંમેશા પ્રભુના સંતાનો તરીકે જીવી તમારા જીવન દ્વારા પ્રભુ ઈસુનો જ મહિમા કરો. આમેન. પ્રભુ તમારા અંતરમાં વસો. સર્વશક્તિમાન પરમેશ્વર પિતા અને પુત્ર અને પવિત્ર આત્માનો આશીર્વાદ તમારા ઉપર ઉતરો. આમેન. HAPPY CHRISTMAS. બોલો દિવ્ય દયાનો જય.